આત્મહ્યા રોકવા હેલ્પલાઇન સેન્ટર શરૂ શહેરમાં અપઘાતના વધતા જતા કેશો અટકાવવા સુરત પોલીસે એક અનોખી પહેલ શરૂ કરી છે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના નેતૃત્વમાં આત્મહત્યા હેલ્પલાઇન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનના શુભારંભ પર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે લોકોને સંબોધિત કરી અપીલ કરી હતી જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ હોય એક તક અમને આપો સુરત પોલીસ તમારી સાથે છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી અમે તમારી મદદ માટે સદા તૈયાર છીએ ટ્વેન્ટી ફોર ટોલ ફ્રી નંબર કોઈ પણ સમયે મનોવૈજ્ઞાનિક સલાહ અથવા હસ્તક્ષેપ માટે સંપર્ક કરી શકાશે માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાંતોની ટીમ પીડિત વ્યક્તિને સાંભળવા અને યોગ્ય માર્ગદર્શન આપવા તાલીમ આપવામાં આવશે

સુરત શહેર કંટ્રોલ રૂમમાં ટીમ બેસે છે જેમાં પોલીસના અધિકારી જવાનોના સાથોસાથ કાઉન્સલર બી સાથે રહે છે જ્યારથી આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે ત્યારથી લગભગ ત્રણસો એકતાલીસ જેટલા અમે કોલ્સ આવ્યા છે આમાં સડસઠ લોકોના એકદમ આ લોકો જો સુસાઇડ કરવા જતા હતા ત્યાંથી બચાવી લેવામાં આવેલા છે પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અમારી પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અને એના માટે જો સંકલન અમારી આ હેલ્પલાઇન કરી હતી એના લીધે લોકો એટલા લોકો જો જીવ બચી ગયા છે મારી આ બધા વિનંતી છે કે કોઈ એવા પગલા અંતિમ પગલા લેતા પહેલા આપ જો સુરત શહેર પોલીસ તરીકે મને એક તક આપો અમે સુરત શહેર પોલીસને આપને ખરેખર જરૂરત છે